સાહેબ, તમને બે આંખ, બે હાથ, બે પગ આપ્યા છે અને છતાંય નકારાત્મક વિચાર કરો છો કે સરકારી નોકરી નહીં મળે તો હું શું કરીશ? એનું શું જે દિવ્યાંગ છે? અરે યાર, તમે તો એમના કરતા હિંમત હારી જાઓ છો. કોઈના હાથ નથી, કોઈના પગ નથી, કોઈની આંખો નથી. અરે કોઈ બોલી આંખોથી જોઈ શકે છે, બોલી નથી શકતું, સાંભળી નથી શકતું. યાર, કેવું જીવે છે, સંઘર્ષ કરે છે. તમે જો, ક્યારે એ લોકો હિંમત નથી હારતા. તો તમને તો વિધાતાએ બધું જ આપ્યું છે, તમને તો સર્જનહારે બધું જ આપ્યું છે, તમે કેમ હિંમત હારી જાઓ છો? અરે કઈ વાંધો નહીં યાર, ગવર્મેન્ટ જોબ નથી, કઈ બીજું કરીશું, અંબાણી અદાણી બનીને બતાવીશું. શું વાત કરો છો યાર? હા, હંમેશા મહેનત, હંમેશા સંઘર્ષ એ ક્યારે તમને નિરાશ નહીં કરે. તમારા જીવનમાં જે સારું છે તમને ત્યાં લઈ જઈને બેસાડશે, જેના વિશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય.